પૂર્વ રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી અને હાલનાબનાસકાંઠાજીલ્લાપ્રમુખકીર્તિસિંહ વાઘેલા રાધનપુર તાલુકાના ભાડિયા ખાતે રોહિત સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ભાડિયા ખાતે રોહિત સમાજની શૈક્ષણિક સંકુલમાં પૂર્વ મંત્રી કીર્તિસિંહ વાઘેલા દ્વારા કરવામાં આવેલ ભલામણને લઈ સામાજિક આગેવાનોએ તેમનું સન્માન કરી આભાર વ્યક્ત કર્યો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ભાડિયા ખાતે આવેલ ઉત્તર ગુજરાત રોહિત સમાજ સેવા ટ્રસ્ટ રાધનપુર સંચાલિત શ્રી સ્વામી સચ્ચિદાનંદ ગાયત્રી વિદ્યાલય શૈક્ષણિક સંકુલમાં ગુજરાત સરકાર દ્વારા નવીન ધોરણ નવ દસ માધ્યમિક શાળાની મંજૂરી આપવા બદલ પૂર્વ રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી કીર્તિસિંહ વાઘેલા દ્વારા કરવામાં આવેલ ભલામણને લઈ ઉત્તર ગુજરાત રોહિત સમાજ સેવા ટ્રસ્ટના રાધનપુરના પ્રમુખ રણછોડભાઈ મકવાણા અને ટ્રસ્ટના હોદ્દેદારો તેમજ ગાડાભાઈ બાસ્પા તેમજ રોહિત સમાજના સામાજિક આગેવાનો દ્વારા પૂર્વ રાજ્ય કક્ષાના શિક્ષણ કીર્તિસિંહ વાઘેલાનું સન્માન કરી આભાર વ્યક્ત કરવામાં આવ્યો. Bureau report, Baldev Thakor, Radhanpur.